જય શ્રી કૃષ્ણ બધાને, જય જલારામ. તો ચલો આજે બનાવીએ એકદમ દેશી શિરામણ, જે આપણા દાદી, નાની કે આપણા ભાભુ કે મમ્મી કોકને કોકે તો તમને બનાવીને ખવડાવ્યું જ હશે. તો મેં ચણાનો લોટ લઈ લીધો છે અને ચાળી લેવાનો છે સારી રીતે. પછી આવી રીતે વાટકીનું માપ લઈ લેવાનું છે, એટલે આપણને ખબર પડે પાણી નાખવાની. તેલમાં રાઈ, હિંગ ને લીમડાનો વઘાર કરી દીધો છે. પાણી એટલું જ લેવાનું જેટલો આપણે લોટ નાખવો હોય, અને ત્યારે ગેસ બંધ કરી દેવાનો. હવે એમાં બેઝિક મસાલા નમક, હળદર, ધાણા જીરું, મરચું અને લસણની ચટણી એડ કરી દઈશું અને લીલા મરચાં અને ધાણા ફૂલ એડ કરી દઈશું. બે ટીપા જેટલું લીંબુ. આમાં તમે પાણીની જગ્યાએ છાશ પણ એડ કરી શકો છો. હવે ચણાનો લોટ એડ કરી દઈશું અને આવી રીતે ધીમો ગેસ કરીને વેલણથી આવી રીતે ચલાવી લેવાનું છે. જેવી રીતે આપણે ખીચું બનાવતા હોય ને એવી રીતે કરવાનું છે. અને આવી રીતે ગાંઠા ભાંગી લેવાના છે અને એને લોઢી ઉપર ધીમા તાપે આપણે ત્રણથી ચાર મિનિટ સુધી રહેવા દેશું, જ્યાં સુધી આવી રીતે ચમચાથી છૂટું ન પડી જાય ને ત્યાં સુધી. અને એને દેશી સિંગ તેલ સાથે એન્જોય કરીશું. લસણની ચટણી નાખવી એકદમ ઓપ્શનલ છે, પણ બહુ જ સરસ ટેસ્ટ આવે છે. તમે ક્યારેય ખાધું છે કે નહીં આવી રીતે ઢોકળી? કમેન્ટ કરજો. આવજો બધા.